નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 23 તારીખ, પહેલો મહિનો 2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4200 પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3200થી ઊંચો ભાવ 4312 રૂપિયા સુધી. જામનગર 3600થી 4235 રૂપિયા સુધી. ગોંડલ 3663થી 4312 રૂપિયા સુધી. મોરબી 3000થી 4523 રૂપિયા સુધી. હળવદ 3632થી 4450 રૂપિયા સુધી. પાટડી 3380થી 4312 રૂપિયા સુધી. જુનાગઢ 3630થી 4369 રૂપિયા સુધી. બોટાદ 3238થી 4360 રૂપિયા સુધી. અમરેલી 2300 રૂપિયાથી 4523 રૂપિયા સુધી. ધ્રોલ 3200થી 4312 રૂપિયા સુધી. મહુવા 3750થી 4423 રૂપિયા સુધી. પોરબંદર 3300થી 4400 રૂપિયા સુધી. જસદણ 3360થી 4260 રૂપિયા સુધી. વાંકાનેર 3452થી 4321 રૂપિયા સુધી. જેતપુર 2368થી 4250 રૂપિયા સુધી. બાબરા 3450થી 4423 રૂપિયા સુધી. ધાંગધ્રા 2858થી 4380 રૂપિયા સુધી. ઉપલેટા 3063થી 4214 રૂપિયા સુધી. ધારી 3608થી 4230 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 3800થી 4923 રૂપિયા સુધી. થરાદ 3780થી 4400 રૂપિયા સુધી. હારી 3752થી 4423 રૂપિયા સુધી. રાધનપુર 3600થી 4453 રૂપિયા સુધી. કડી 3200થી 4532 રૂપિયા સુધી. સમી 2780થી 4230 રૂપિયા સુધી. નેનાવા 3752થી 4230 રૂપિયા સુધી. વારાહી 3700થી 4400 રૂપિયા સુધી. દિયોદર 3641થી 4360 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.